આલે પગમાં ભરી ગયું ક્યાંક. ધીમે પાડ ભાઈ, ધીમે પાડ.
ના ના,
જો આ દંદુડા થાય. તો કેમ છે પાર્ટી? મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજે જવાના છે વોટર પાર્ક. તો પહેલા તો આપણે સુમિતને લઈ આવી. સુમિતને લઈને ડાયરેક્ટ હું તમને મળું છું વોટર પાર્કમાં. બહુ મસ્તી કરવાની છે, તો આ વ્લોગ તમે આખો જોજો અને બહુ મજા આવવાની છે. તમને જરીકે એમ નહીં લાગે કે બોરિંગ થાવ છો. બોરિંગ થાવ તો તમે તારે સ્કીપ કરવાની છૂટી છે, સ્કીપ કરી દેજો. તો હાલો આપણે નીકળવી. વોટર પાર્ક તો પહોંચી ગયા, પણ અહીંયા આવીને જોયું તો બહુ ગળદી છે, તો ઘડીક અહીંયા ઊભા રહી ગયા. મેં કહું આ થોડુંક આ બધું ક્લાઉડ ને થોડુંક આમ હળવું થવા ગયો. આ સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે મારા ભાઈ, ઘરે પહેરવાના છે સડ્ડા. તો હવે ટિકિટ લેવાની ઈચ્છા છે, તો પહેલા આપણે ટિકિટ લઈ લેવી. ટિકિટ તો લગભગ નથી લેવાની, કેમ કે આપણો અહીંયા ઓળખીતા ભાઈબંધ જ છે, તો ખાલી આમનામ જવાનું જ છે. જેને આ આ ભાઈબંધ અમારી હારે છે તો આને ફ્રી, એટલે અમે બે ટિકિટ બિકિટના કાંઈ અમારે વાંધો નથી.
બરોબર બરોબર.
એક લોકર સડ્ડા પહેરીને આવ્યા છે ઘરેથી, એટલે એને કાંઈ ટેન્શન નથી.
ફોન મૂકવાના છે, ફોન વોટરપ્રૂફ
આ ખાલી ફોન મેકવાના છે આ, એટલે આ ફોન તો મારો વોટરપ્રૂફ છે, આનો વોટરપ્રૂફ છે. ફોન લઈને ડૂબકી મારી દેવાની છે. હાલો તો અંદર મળ્યો, હવે અંદર તમને બતાવી કે આ કેવું છે ભાવનગરની અંદર. બધા ટિકિટની હાટું બહાર ઊભા છે, પણ આપણે વીઆઈપી એન્ટ્રી વાળા છે એટલે આપણે તરત અંદર આવી ગયા છે. હવે કોસ્ટ્યુમ રૂમમાં જઈને આપણે લોકર બોકર, લોકર એ આપણીમાં બધું ફ્રી જ છે. આપણે ખાવા પીવાનું બધું આપણી માટે આમ કહી દઉં ને કે બધું ફ્રી જ છે.
ફ્રી ફ્રી.
તો આપણે પેલા જઈએ, ક્યાં જવું એ જોઈ લેવી. લોકર રૂમ સામે છે ને, હાલો તો પેલા ત્યાં જ આવી. જમ્પ કરશે, જમ્પ, ઠેકડા મારવાના.
આપણે ઓલો જોઈન સિનાવડો વિડીયો બનાવવાનો મારા ભાઈ.
જઈને છીન્યા. હાલો તો મળવી આની અંદર પછી.
ટણ ટણ ટણ.
પેલા પાણી પી લેવી, પછી ફૂલ ધુપકા મારી જાય તું તારે. અત્યારે પેલા પાણી પી લે, ત્યાં પાણી છે એ પાણી ન પીવાય, એટલે આ પાણી પી લેવાય. હવે એક ફોન નો રિસ્ક છે, કેમ કે આઈફોન ફિફ્ટીન છે એ વોટરપ્રૂફ તો આવે છે, પણ તોય દિલ મેં ધક ધક હોતા હે.
આજે આપણે ચેક,
જો આ દંદુડા થાય. કાંઈ નહીં, હવે તમને બધું બતાવવા માટે આઈફોન ફિફ્ટીન ખીચામાં રિસ્ક લેવો પડશે. કાંઈ વાંધો નહીં મિત્રો, લઈ લેવી. મેં તો જો ફુવારા નીચે ઊભો રહીને નાઈ લીધું.
અમે નાવા નથી આવ્યા મારા ભાઈ.
ઓ આ રાઈડ આયા છે, આ આયા છે, ગપ દઈને જાવી હેઠા આમાં તો.
એ સાગર
હાલો એમાં બેહાડવી સુમેશભાઈ ને.
આયો તો
બે ગયો હરખો. હાલ પગ આગળ આવવા દે. હાલો લે ધક્કો માર, ધક્કો માર તું, આ નહીં હાલે નકર ટ્યુબ વગરનું છે. ઓલું પાણીમાં ફોન પલ્લી જા. ધીમે પાડ ભાઈ, ધીમે પાડ.
ના ના, full speed, full speed, hand hand brake, hand brake, તું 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 ટ્રીપ ટ્રીપ.
મને ફોન પકડવામાં લાભ ન થતો. લ્યો આમાં હું મજા આવી યાર.
આપણે ઓલા લીલામ બેવી, ઓલામાં અંધારું હતો.
આમાં કોઈ આવ્યું?
આ ઊંડું છે જરીક.
કે મરાવ હે
ઉપર ઉપર ઉપર.
મરાવ.
આપણી આગળ ટ્યુબ આવી ગઈ છે. સુમિતભાઈ એકલા ઊભા. ના આપણે હું
હું ઈ લઈને વયો જાય હમણાં.
હું નહીં આવું મારી ટ્યુબ.
અહીંયા આપણે એક કામ કરી બે માં એક
તમને આ અમારો અવાજ ઓછો આવતો હશે, એડજસ્ટ કરી લેજો જરાક.
આલે મેરા ભાઈ આવી ગયો.
ક્યાં છે ઓ ગાઈસ? વ્લોગ ઉતારવા માટે બહાર આવ્યો હતો ને આ નકરો નાઈ નાય જ કરે છે. ઘડીક વ્લોગ બ્લોગ ઉતારો, નાવાનું નથી નકરું. નાના છોકરાને જેમ નાવા માંડ્યો છે ને હું ઘડીક આપણે વ્લોગ ઉતારી લેવી એમ છું, તો ઉતારીને બીજાના ફોનમાં ઉતાર્યું. મારો ફોન તો હું લોકરમાં મેકી આવ્યો. આ સબસ્ક્રાઈબર છે એના ફોનમાં હું અત્યારે વ્લોગ ઉતારું છું. તો હું તમને નાઈન મળું પાછો. ગાઈઝ હવે અમે નાહી લેવી વોટર પાર્કમાં, કેમ કે વ્લોગ બનાવશું તો નવા આવે ને એને ફોન પલળ પલળ કરશે. તો અમને અમે મળવી તમને કેટલી બે ત્રણ કલાકમાં મળવી નાઈન હરખા, પછી તમ તાર આપણે વ્લોગમાં કરવી ઈ નો કહેવાય.
ફોન જો, ફોન ફોન જો ક્યાં મેકી છે. લે લે કે તું આમ.
અને અમે ફોન અત્યારે આયા મેકવી છે, કેમ કે કઈ બહુ સુવિધા અમારી આગળ નથી અને લોકર બધા થઈ ગયા છે ફૂલ. અમે ફ્રીમાં અંદર આવ્યા પણ અમને કઈ અત્યારે મેળ્યું જ નહીં, તો કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે ક્યાંક જુગાડ કરી લેવી.
હાલો હાલો,
નાઈન નાઈન થાકી ગયા, આવી ગયા છે નાસ્તો ઓલું જમવા. તે કેટલા વાગ્યા છે? બાર એક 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 દોઢ વાગ્યો હશે.
લંચ ટાઈમ.
લંચ ટાઈમ થઈ ગયો, થાય જ ગયો. અમને ભૂખ લાગી એટલે જમવા આવી ગયા છે. આ બધું બંધ થઈ ગયું છે હવે, ખાલી વેવ ફોર્મ ને એ બધું જ ચાલુ છે. તો હવે પાછા આપણે વેવ ફોર્મમાં જ આવી જ્યાં મોજાને ઉલળતા હોય ત્યાં, તો ચાલો ત્યાં જ આવી. આ પી લેવી પછી જ આવી. આ ગયા અંદર, આયા તમને મારો અવાજ નહીં આવે. એ ભાઈ આ ક્યાં અંદર તે નહીં રે.
એ સાગર, હું છે આ બધું?
મીટિંગમાં નહીં આવે, વાઈડમાં આવ્યો. બુડબુડિયા પછી બોલે, પેલા ડૂબી જાવી.
હવે આયા આવી ગયા છે, મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય મને નથી ખબર. હવે આપણે આમાં ફોગમાં આવી ગયા છે, ઘડીક ફોગ લેવી મસ્ત. તો તમને મારો વોઇસ આવતો હશે મિત્રો. તો આઈફોન ફિફ્ટીન આપણે જે ફોનમાં આપણે વ્લોગ ઉતારવીને એ ફોન ચાલુ રાઈડે વહી ગયો આખો આમ અંદર.
જો આમાં આમાં ઊંડું હતું એટલું આયા સુધી નહોતું.
ત્યાં પગ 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 મારીને માન માન ગોતો, એમાં પગમાં ભરી ગયું ક્યાંક. આમ ફોન મળી ગયો એટલે સારું છે મિત્રો. બનાવી રહેજો, લાઈક બાઈક કરો એટલે અમને થોડુંક મળે મોટિવેશન.
ફોન ખોવાઈ ગયો તો મળી ગયો, સારું કે
હા, મારો ફોન અંદર કરી ગયો ગપ દે.
તો સરસ. હાલો
તો મિત્રો બહુ થાકી ગયા છે, હવે ખાવું છે પણ ત્યાં ગળદી છે, વારી આવતી નથી.
બસો બસો માં વારો બોલ સાગર.
બસો માં વારો, ચીઠી બીઠી ફડાવીને ઉઈ આવ્યા છે. અમે વીઆઈપી છે પણ વીઆઈપી જેવું લાગતું નથી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આવા ડટિયા જો મળી જાય ને આવા, એટલે હુંય જવાનું છે સાગર, બતાવવાનું નથી.
હુઈ જવું છે. હા, વારો આવી ગયો છે. આપણે લઈ આવ્યા છે બે આઈટમ, મંચુરિયન ને નૂડલ્સ, કેમ કે અમને ભાવે એ લાવ્યા છે. અત્યારે નાસ્તો કરીને પાછા જવાના છે પુલમાં. કેવું લાગે સુમિત, પહેલી વાર આવ્યો છો?
ધબકારા વધી જાય, ફોન પડી જાય એટલે ભાઈ.
ફોન પડી ગયો તો ડાયરેક્ટ સાત ફૂટ અંદર.
પણ ચિંતા નહીં કરને કા
માન માન ફોન મેળો. હાલો તો પેલા આપણે નાસ્તો કરી લેવી. આપણે પાછા આવી ગયા છે વેવ ફોર્મમાં ને આ
મારા પાણીયા.
ભાણિયા ભાઈ પાછા ડૂબી ગયા. આયા જો હાય કરી દે. આપણે હેમાંગ અત્યારે આવી છે વેવ ફોર્મમાં. મજા આવે હેમાંગ? હેમાંગ રાઠોડ ભાઈ, હેમાંગ રાઠોડ કેમ રે? જો જો ડૂબી નો જતો, નકર વહી જાય અંદર. કેમ રે તમે? હમણાં સારું લાગે. એ એ
અવાજ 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 બેહી ગયો મારા ભાઈ.
આનો અવાજ બેહી ગયો છે. અને હેમાંગભાઈ અત્યારે નાય છે. હેમાંગભાઈ રાઠોડ. હા, આઠ ડૂબે નહીં ભાઈ, સિસ્ટમ હે ભાઈ, પગ નથી બતા વચ્ચે છે. આઠ ભાઈ ભાઈ હારું હેમાંગભાઈ, ફૂલ એન્જોય કરીને આપણે જ આવી જવી પાછા ભાવનગર.
આજે બે
ભાવનગર જઈને તમને મળવી, કેમ કે હવે થાકી ગયા છે. હવે વ્લોગ બનાવવામાં કઈ આમ શું કહેવાય, આખું આમ શરીર આમ તૂટે, આમ ચીકણું ચીકણું થઈ ગયું છે.
એનર્જી નથી. ઓહો.
ખબર નહીં પાણી કેવું હતું, આમ પાણી બહુ સારું નહોતું. મજા આવી પણ પાણી સારું નહોતું. તો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. આ વ્લોગને આપણે આયાજન કરી દેવી, કેમ કે અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે આ વ્લોગ એડિટ કરવાનો છે. તો એડિટ કરીને આપણે ચડાવી દઈશું નવ વાગે. તો લાઈક અને સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. Bye bye.